હમણાં તો દૂધે ઓછું હાલે છે. લો કોરસી કાકા, ભે દુઈએ દૂધ આલો રો. ઉભો રે ભાઈ, ભગવાનને પગે ધરીને આલો હો. હા તો હટ લાવતો હો, મારે મોડું થાય છે. ભગવાને બસાવી લીધા આજ તો. પોણી રેડો એના પહેલા આવ્યો રો મારો બેટો કો. લેડો હવે આને હું આલો દૂધ. લે લે તા પેલી આલો દૂધ હેડ. હમણાં કોરસી કાકા તમે હેડ્યા તાર તો અડધી જ ડોલ હતી, આટલી વારમાં ડોલ ભરાઈ ચમચમજી. અમે તો ભાઈ ભગવાનને ધરો છો, ભગવાન ડોલ્યું ભરે છે. ઓહો, તો તો ભગવાન તમારું જ ભલું કરે છે. હલો લાવો લાય લો. વરી આવજો, આવો ને આવો દૂધ લઈ જાજો. આ કોરસીનું મારે બેટાનું કોઈ નક્કી નહીં હો. શાક વાજુ એકલું પાણી વાળું દૂધ દે મારો બેટો કહે કે અડધી ડોલ હતી ને કે ભગવાને ધરી એટલે ભગવાને કે ભરી છે. મારો બેટો કોરસીને કોઈ ના પહોંચી કે એકલું પાણી આલે મારો બેટો. હવે આજ મોડો થતો હતો, ઘરે મહેમાન હતા ને કે આનો આજ નંબર લેવો હતો. સવાર સવારમાં હવે આ ડોહા આદમીથી કોણ ડખો કરે? એટલે આનો હું નંબર લો એક દાડો જુઓ, એકલું પાણી આલે મારો બેટો દૂધને બોને. હેડ્યો પરો રેડી સા પીધો, પાણી ના રેડતા નાખે એમ એમ જ થઈ જશે સા તો. ભમેડા, એટલે ભમેડા ઉઠ, દૂધ ભરાઈને આવે તારો. ડેરીનું ટોણું થઈ ગયું છે. ભમેડા તો જોરી ઓછો છે. ભમેડા, એટલે ભમેડા ઉઠ, એટલે દૂધ ભરાવાના ટોણું થઈ ગયું. એટલે ઉઠે. હા બેટા, મોણા છોકરા હવે મોણાના કોમે લાગ્યા છે અને હવે હરી વાય કન ઊંઝા છે ના.
અલ્યા શું કરો છો?
લે ફટાફટ તું દૂધ ભરાઈને આવ્યો, હું બે ભાડા લાવી નાખું ભેંસન.
શું દૂધ ભરાવા તમે આખો દાડો પોણી રેડ રેડ કરો છો? મંત્રીએ ના પાડી દે કે હવે આવું દૂધ મત લાવો. આ તો તમારી શરમ ભરીને તો દૂધે લે છે, ફેટે કોઈ નથી આવતા દૂધના, ખબર છે તમને?
ઓહો હોશિયારી, મંત્રીથી મોથી વાત કરાવતા હતા, દૂધ ભરાવતા હતા મને ઉપર હેડ.
કો એટલે બાપડો ખોટું લાગે છે.
હમણાં પડશે એક હમણાં હાથ નહીં, દૂધ ભરાવતા હતા ને મનો.
સંપલ ચો છે મારા?
અરે મારા પહેરીને દાપરો.
ઓહો હો, એકલો પોણી છે મારો બેટું, પોણી સિવાય બીજું કોઈ દેખાતું નથી મને તો. લ્યો, બાઈક લઈને દઉં પો.
હવે અહીંયા 100 રૂપિયાના દૂધમાં 200 નું પેટ્રોલ બાળવાની જરૂર નથી. હેડતો નાખતો ને બધા છોકરા હેડતા જ જાય છે દૂધ ભરાવા.
આ કોરસી કોઈ
ઉપર લો બાઈક લઈને લો બ્રો. ભાઈ જો આયો નું હવે એની પેઢીને કોમ જ નથી કરવું ને. અને બીડીયન કરીને તો આવે ટેલિફોન.
હો લાવશો રી. આ કોરસી મારા બેટા હલવાયા પ્રભુ. હદે હદે મારા મંત્રી નું કેટલું હોભળવું. ચિયોક બાઈક બીજું મળ્યું હોત ને તો બેહી જાય મૂળ હો.
હા ભમેડા,
ઓહો હરખા ભાઈ, શું કહો? આ શું ખાય રહ્યો છે તું?
લા કોઠી બા ખા.
અલ્યા કોઠી બા આમ ના ખવરાય શું?
એ ખવડાય ચો જાય તું?
આ દૂધ ભરાવા લાગુ છે મારે તો.
અરે હવે તો ડેરી બંધ છે, મંત્રી ઘરે હુઈ રહ્યા સાર નિયાર કરીને. બે બે હવે કોણ દૂધ લે આપણો ડેરી?
હવે શું કરું યાર, કે હવે આ કોરસી મારો છે, દૂધ આલેરું છે, આટોણે ભરાવા લાવવું પડે છે હવે.
તો જ મારા ભેગો હું હમણાં દૂધ ને બૂધ ને બધું વેતા કરી આલો તને.
એવું એમ હેડતા થાય છોકરા, કોઈ બાઈક ની વાત નહીં તો.
કદી હતા કદી બેઠા લે આજ.
અલ્યા તો એક મંત્રી ફોન કરું પો.
મંત્રીને ફોન કરવાની જરૂર નથી ભાઈ, ડેરી વહેલી બંધ થઈ ગઈ છે તો 9 ઉપર છે.
ઈ વાતે હારી તારી, 9:30 છાપરા છે હો.
એક કામ કર ને, ઘરે લઈ જા, આપણું હોજ નું ભેગું ભરાવ દે.
હા અલ્યા ઘરે લઈ જતો ઓલો મન ધોવે પ્રો. શું તો શું
એવું એમ વાત તો હા, ના રે મરી જશે, ટીપા સારું કરી પડે. એક આઈડિયા છે, આ છે દૂધ ભરાવે એનો મેસેજ તારા મોબાઈલમાં આવે છે તો તું જીવી જો હમર.
શું હોવે મારામાં આવે એવું હે?
અરે ટપોરો ના થોડા કોરસી તારે ઓયનું ઓયથી આગળ જ આવવાની જરૂર નથી.
રેડી,
હા હમણાં દોર કરો, હું જોઈ તો કોઈ આવતો નથી ને તો ધ્યાન રાખ.
કોઈ આવતું નથી.
હું હમણાં તારે દૂધ ભરાવી નાખું ઓયનું ઓય જોઈ તો.
ઓ ભાઈ ઓય ઓય, અલ્યા એ હરખા, આ શું કર્યું તે?
જય સૂર્યનારાયણ. શું હે હરખા, શું હે હરખા, લે આ બેણી લે. અને
અલ્યા ઓલાને ખબર પડી તો ઓલો મને ધોઈ નાખશે.
અલ્યા કશું ના થાય ભોડા, ચમ ચિંતા કરે છે તું?
અલ્યા ઓલાને ખબર પડી ભોડા ઓલો યાર ધોઈ નાખે મને.
કશુંય નહીં થાય. એને કહેવાનું બ્રો મેં દૂધ ભરાયો તો બ્રો 5 લીટર દૂધ છે તો નઢી ફેંટ આયા હતા. મને કે મંત્રીએ ના પાડ્યો છે કાલથી આવું દૂધ લાવવું ને તો ના લાવતા, પાણી વાળું ફેંટ ગતું આવતા નથી. મંત્રી થોખો ના પાડે છે દૂધનો રેડી કે નહીં?
તારો આઈડિયા થારો છે.
સારો છે કે નહીં? તો લાય હવે એના વાત ઉપર લૂડો ચાલુ કરો, આપણે લૂડો રમો.
હવે લુડો રમવા નહીં બેહું, મારે હવે ગામમાં બીડીઓ લેવા જવું છે, કોરસીએ મંગાઈ છે.
હા તો બીડીઓ તો મારી ઘણી પડી છે, લે એટલે હું હાલો આપણે અહીંયા.
એવું એમ? તો હેડો તાર ઘરથી હેડતા તો.
હા તો લૂડો રમશે ને પછી બીડીઓ લઈને હેડ્યો તાતે રેડી કે નહીં?
હા રેડી. હો
આ ગાયોને મો લેવો રે એટલે આયોને મો લેવા જ આવ્યો તો કને. હા તો ગાયો હવે સરી રહી છે હેડ્યા.
આ તારી કયો છે
હવે તો આપણી ગાયો છે હેડ્યા. હા તો રેઢી સરે એમ તો છૂટી થોડા પડી ને સરે થાય.
બીજાના ક્ષેત્રોમાં.
હા થાર નિયાર ના કરવું પડે. હા ના કે સરવા જે પાછા લઈ જાશો ભલે સરતી મોર.